Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બજારમાં મળે તેવી ક્રિસ્પી ફ્રેન્ચ ફ્રાય. આને બનાવવી ખૂબ જ સહેલી છે. આ ફ્રેન્ચ ફ્રાય તમે સ્ટોર પણ કરી શકો છો. તો એકદમ ઇઝી મેથડથી તમે આ ફ્રેન્ચ ફ્રાય બનાવી શકો છો. તો જો મારી રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો, અને જો મારા વિડીયોને હજી તમે સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવી દેજો, જેથી કરીને તમને મારા નવા વિડીયો મળતા રહે. તો ફ્રેન્ચ ફ્રાય બનાવવા માટે સૌ પ્રથમ આપણે બે મોટા નંગ બટેટા લેશું. તો આ પ્રકારના બજારમાં બટેટા મળે છે તે જ આપણે ફ્રેન્ચ ફ્રાય બનાવવા માટે લેવાના છે. હવે તેને આપણે પાણીમાં વ્યવસ્થિત ધોઈ લેશું. તો આ રીતે આપણે બટેટાને ધોઈ લેવાના, જેથી કરીને તેમાં રહેલી ધૂળ છે તે દૂર થઈ જાય, અને તેને કપડેથી આપણે કોરા કરી લેશું. હવે પિલરની મદદથી તેની છાલને દૂર કરી લેશું. તો આ રીતે આપણે બંને બટેટાની છાલો દૂર કરી લેશું. હવે ફ્રેન્ચ ફ્રાય બનાવવાની છે તો બટેટાને આપણે ફિંગર ટાઈપના કટિંગ કરીશું. તો બટેટાને કટ કરવા માટે આપણે સૌપ્રથમ તો વચ્ચેથી બે પીસ કરી લેવાના અને તેના ઊભા કટકા કરવાના. તો આ રીતે તમારે તેના ઊભા કટકા કરી લેવાના. હવે તેની સ્લાઇડમાંથી ફરીથી આ રીતે ફિંગર ટાઈપની ચિપ્સ બનાવવાની. તો આ રીતે બધા બટેટામાંથી આપણે ફિંગર ટાઈપની ચિપ્સ બનાવી લેશું. તો હવે બટેટાની ચિપ્સ છે એને આ રીતે પાણીમાં એડ કરી તેમાં રહેલું સ્ટાર્ચ દૂર કરવા માટે આ રીતે હાથેથી તેને સારી રીતે હલાવતું જવાનું અને એક કા બે મિનિટ માટે તેને આ રીતે વ્યવસ્થિત ધોઈ લેવાની. વ્યવસ્થિત ધોવાઈ જાય એટલે આપણે તેને બીજા પાણીમાં ટ્રાન્સફર કરી દેશું. તો આ રીતે બીજી તપેલીમાં પાણી લઈ અને આપણી જે બટેટાની ચિપ્સ છે એને તેમાં ટ્રાન્સફર કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે પાણીમાં કેટલું બધું સ્ટાર્ચ છે એ નીકળી ગયું છે. તો હવે ફરીથી એક વાર આ પ્રોસેસ આપણે કરીશું. જો આ પ્રોસેસ તમે કરશો તો તમારી ફ્રેન્ચ ફ્રાય છે એ ખૂબ જ ક્રિસ્પી અને બજાર જેવી તૈયાર થશે. તો આને સ્કીપ કરવાનું નથી. આ રીતે વ્યવસ્થિત તેને પાણીમાં ધોઈ લેવાનું. તો હવે આપણે તેને બોઇલ કરવાની છે. તો ફરીથી એક તપેલીમાં પાણી લઈ અને આ ચિપ્સને આપણે તેમાં એડ કરી અને બે બટેટા છે તો બે બટેટા જેટલું બે ચમચી મીઠું એડ કરશું અને તેને ગેસ ઉપર બોઇલ કરશું. તો આંગળીથી આપણે પાણીને ટચ કરી શકીએ તેટલું જ આપણે પાણીને બોઇલ થવા દેવાનું છે. તો આ પ્રોસેસ ખાસ કરવાની છે, તેને સ્કીપ નથી કરવાની. તો બે મિનિટમાં આ પ્રોસેસ થઈ જાય છે અને તમે પાણીમાં જોઈ શકો છો, મીઠું નાખ્યું હતું એટલે જેટલો પણ સ્ટાર્ચ વધારાનું હતું તે આ પાણીમાં નીકળી જાય છે. તો ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે આને કાઢી લેશું. હવે તેને ફરીથી ગેસ ઉપર બોલ બોઇલ થવા દેશું. તો હવે પાંચથી સાત મિનિટ લાગશે આને બોઇલ થતા. તો ગેસની હાઈ ફ્લેમ ઉપર હવે આ ચિપ્સને આપણે બોઇલ કરશું. તો આપણે એટલી જ બોઇલ કરવાની છે કે જેથી કરીને તે કે તમે તેને આ રીતે ચેક કરો અને તેના બે પીસ થઈ જાય. તો બસ, હવે આપણી ચિપ્સ રેડી છે. ગેસની ફ્લેમ બંધ કરી અને એક કોટનના કપડા ઉપર તેને પંખા નીચે ઠંડી થવા દેશું. આને આપણે એક કલાક માટે પંખા નીચે રહેવા દેશું. તો એક કલાક થઈ ગઈ છે અને આપણી ચિપ્સ છે એ સરસ સુકાઈ ગઈ છે. તો હવે તેને આપણે ફ્રાય કરશું. જો આ રીતે વન બાય વન સ્ટેપ તમે કરશો તો આ ચિપ્સ છે એ બજાર જેવી બનશે. તો કંઈ પણ સ્કીપ કર્યા વગર આ વિડીયો આખો જોજો. તો હવે ગેસની ફ્લેમ ચાલુ કરી હાઈ ફ્લેમ ઉપર તેલને ગરમ કરશું અને આ રીતે એક ટુકડો નાખી અને તેલને ચેક કરી લેવાનું. તો આપણું તેલ રેડી છે. તો હવે આપણે આ ચિપ્સને તેમાં એડ કરી લેશું અને તેને સારી રીતે હલાવતા હલાવતા તળીશું.
આને તળતા ત્રણથી ચાર મિનિટ લાગે છે. તો અહીંયા આપણી ચિપ્સ તરાઈ નથી જતી. અહીંયા આપણે પચાસ ટકા ચિપ્સ તરાય એટલે તેને તેલમાંથી કાઢી લેશું અને ગેસની ફ્લેમ બંધ કરી દેશું. હવે આ ચિપ્સને આપણે તેલમાંથી કાઢ્યા પછી થોડીક વાર બહાર ઠંડી થવા દેશું અને પછી તેને ફ્રીજમાં આપણે સ્ટોર કરવા માટે રાખી દેશું. તો આ રીતે તમે પચાસ ટકા ચિપ્સને તરી અને ફ્રેન્ચ ફ્રાયને તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ તમને ખાવાનું મન થાય ત્યારે આ ચિપ્સને ફરીથી ક્રિસ્પી બ્રાઉનિશ તરી અને તમે ખાવામાં લઈ શકો છો. તો અત્યારે મેં પચાસ ટકા ચિપ્સ તરાઈ ગઈ છે, તો હવે એને સ્ટોરેજ કરશું. તો ફ્રીજમાં આપણે છ કલાક માટે તેને આ ટ્રેમાં તેને સ્ટોર કરીશું. તો છ કલાક પછી હવે તમે જોઈ શકો છો કે આપણી ચિપ્સ છે એ સરસ રેડી થઈ ગઈ છે તળવા માટે. તો તેલ આ રીતે ગરમ કરી હવે તેને તળી લેશું. તો સ્ટેપ બાય સ્ટેપ તમે આ પ્રોસેસ કરશો તો તમારી જે ફ્રેન્ચ ફ્રાય છે એ બજાર જેવી ક્રિસ્પી અને ક્રન્ચી અને એકદમ પરફેક્ટ કલર સાથે તૈયાર થશે. હોટલમાં પણ આ જ રીતે ચિપ્સને સ્ટોર કરીને રાખવામાં આવે છે. તો એકદમ હોટલ સ્ટાઇલમાં મેં આજે તમને આ રેસીપી શીખવાડેલ છે. તો કંઈ પણ સ્કીપ કર્યા વગર એકવાર આ રીતે તમે ફ્રેન્ચ ફ્રાય જરૂરથી બનાવજો અને આ ચિપ્સ છે એ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. હવે ફરીથી તેને ફ્રાય કરતાં લગભગ ત્રણથી ચાર મિનિટ લાગે છે. તો તમે તેનો રંગ જોઈ શકો છો, કેટલો મસ્ત કલર આવેલ છે. હવે તેને આપણે એક વાસણમાં કાઢી લેશું અને ગેસની ફ્લેમને બંધ કરી દેશું. તો એકદમ ક્રિસ્પી ફ્રેન્ચ ફ્રાય રેડી છે. હવે તેમાં આપણે મસાલા એડ કરીશું. તો ફ્રેન્ચ ફ્રાયને વધારે ટેસ્ટી બનાવવા માટે લાલ મરચું પાવડર, ચાટ મસાલો, સંચર, મીઠું અને હા, ફુદીનાનો પાવડર. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તેને સારી રીતે ચમચી વડે મિક્સ કરી લેશું. તો રેડી છે ફ્રેન્ચ ફ્રાય સર્વ કરવા માટે.
આને તમે ટમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. જ્યારે પણ મન થાય ત્યારે આ તમે ફ્રેન્ચ ફ્રાય બનાવી શકો છો. તો બજાર જેવી ફ્રેન્ચ ફ્રાય રેડી છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.